નમસ્તે, હું કોમલ સાવલિયા આજે ગુજરાત સાંસ્કૃતિક વકૃત્વ સ્પર્ધા સંદર્ભે ચર્ચા કરીશું. પ્રસ્તાવના જોઈએ તો આજે આપણી નજર સામે ઉછળતી યુવા પેઢી સૌ માટે ચિંતાનો વિષય બની રહેલી દેખાય છે. તેઓ પોતાના વડીલોને માન આપતા નથી, મા બાપની અમાન્યમાં રહેતા નથી, કાયદાની પરવાહ પણ કરતા નથી. તેઓ રસ્તે છડે ચોક ગમે તે રીતે વાહનો ચલાવવા, તોફાન કરવા આ પ્રવૃત્તિ બની ગઈ છે. હવે શું થશે? યુવા પેઢી માટેનો આ બળાપો આજનો લાગે છે ને, પણ તે 2300 વર્ષથી વધારે જૂનો છે. આ શબ્દો પ્રખ્યાત વિચારક પ્લેટોના છે. આપણને લાગે કે 24 24 સૈકાઓ વીતવા છતાં યુવા પેઢી બદલાય જ નથી. ના, સાવ એવું નથી. ઇતિહાસ સાક્ષી પૂરે છે કે યુવાનોએ દુનિયાના નકશા બદલ્યા છે, દુનિયાની શિકલ ફેરવી છે, ઇતિહાસ પણ બદલ્યા છે અને એ જ યુવાનીએ ઇતિહાસ રચ્યા પણ છે. વડીલોની ભારે ભૂલનો ભોગ બનીને ભાંગી પડવાને આરે પહોંચેલા રઘુકુળને રામ, લક્ષ્મણ, ભરત, સીતા જેવી યુવા પેઢીએ જ ટકાવેલું તે પ્રાચીન ભારત છે. તો વિશ્વભરમાં સંસ્કૃતિનો શંખનાદ ફૂંકનાર આચાર્ય શંકર કે સ્વામી વિવેકાનંદ એ યુવા શક્તિનું જ્વલંત ઉદાહરણ છે, જેણે ઇતિહાસ રચ્યા છે. યુવાનીના પગથારેથી જોઈએ તો આજે નક્કી એ કરવાનું છે કે રામ બનવું છે કે રાવણ, કૃષ્ણ બનવું છે કે કંસ, સીતા બનવું છે કે શૂર્પંખા, સજ્જન બનવું છે કે દુષ્ટ, સદગુણો કેળવવા છે કે દુર્ગુણો. કારણ કે ચોઈસ કરી શકો છો એ પાવર તમારી પાસે છે. પસંદગી કરવાની ઉત્તમ તક છે તમારી પાસે. કારણ કે યુવાની છે, અવસ્થા છે, શક્તિ છે, સામર્થ્ય છે અને તેજ પણ છે. પણ યુવાનો જાગો તો, અને જો ઊંઘતા રહ્યા તો તમારા જીવનને, કુટુંબને, રાષ્ટ્રને, વિશ્વને બરબાદ કરવાની તાકાત પણ તમારામાં છે. મને પ્રશ્ન એ છે કે શું તમે ઊંઘો છો? જાગતા નથી? મારા મતે અરે તમે બધા જાગો જ છો, પણ ક્યાં? ડાન્સ પાર્ટીમાં, થિયેટરમાં, સાયબર કાફેમાં, ઇન્ટરનેટ પર, મોબાઈલમાં આખી આખી રાત જાગો છો. કહેવાનું તાત્પર્ય એ છે કે તમે જાગો છો પણ ઊંધી દિશામાં જાગો છો. શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે, યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગૃતિ સંયમી, યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશતો મને. અર્થાત સમગ્ર વિશ્વ વ્યસન, વિષય અને વહેમમાં જાગતું હોય, પણ જેમાં જાગવાનું હોય તેમાં જ ઊંઘે છે. પણ યુવાનો, આપણે સાચી દિશામાં જાગવાનું છે. જાગવું એટલે શું? શેમાં જાગવાનું છે? શા માટે જાગવાનું છે? એ વાત વિચારવાની છે. આજના યુગમાં યુવાનો સામે રહેલા ફેશન, વ્યસન અને અશ્લીલ સામગ્રીના પડકારોમાં દરેક યુવાનોએ પોતાની જાતને ચાર પ્રશ્ન પૂછવાના છે. પહેલો પ્રશ્ન છે, હું કોણ છું? બીજો પ્રશ્ન છે, હું કોનો છું? ત્રીજો પ્રશ્ન છે, હું શા માટે છું? અને ચોથો પણ અગત્યનો પ્રશ્ન છે, તો મને આ શોભે? બસ આ ચાર પ્રશ્નના ઉત્તરો શાસ્ત્રના સંગે પ્રાર્થના અને પુરુષાર્થ સહિત શોધીએ, સાચા અને યથાર્થ શોધીએ, જાણીએ, સમજીએ, માણીએ, પામીએ અને છેવટે અનુભવીએ. એનું નામ છે જાગૃત થવું અને જાગવું, અને તેનાથી તદ્દન વિપરીત ક્રિયા કરવી એટલે કે ઊંઘવું. જીવનને બરબાદીથી રોકવા માટે, જીવનને વિનાશ થતા રોકવા માટે, જીવનને પાયમાલ થતા રોકવા માટેની આ લડત છે. આજે યુવા પેઢી કઈ દિશા તરફ વળી રહી છે, કયા માર્ગે દોડી રહી છે? વિશ્વના પશ્ચિમ દેશોમાં મીટ માંડીને બેઠેલી યુવા પેઢીને ખ્યાલ છે કે આપણે આપણા ભવ્ય અને દિવ્ય સાંસ્કૃતિક મૂલ્યો માટે જાગૃત થવાની જરૂર છે. આજે સોશિયલ મીડિયામાં જે પીરસાઈ રહ્યું છે તે આહાર, વિહાર, વિચાર, આચાર, વાણી, વ્યવહાર આપણને શોભે ખરા? એ તો પ્રોજેક્ટ લઈને બેઠા છે કે આ દેશનો એક પણ યુવાન લગ્ન પહેલા પવિત્ર ન રહેવો જોઈએ, કોઈ યુવતી લગ્ન પહેલા પવિત્ર ન રહેવી જોઈએ. માટે આંખને ન શોભે તે જોવું નહીં, કાનને ન શોભે તે સાંભળવું નહીં, કુળને ન શોભે તેમ વર્તવું નહીં. આ બધાની સામે ટકવાનું છે, ઝઝૂમવાનું છે. એટલું જ નહીં, તમારી આવનારી પેઢીમાં આપણા સાંસ્કૃતિક મૂલ્યો, નૈતિક મૂલ્યો પીરસીને તેને સંસ્કારી બનાવવાની છે. વિનાશને આરે પહોંચેલી માનવ જાતને બચાવવાની તાકાત આપણા શાસ્ત્રમાં છે. એક સારું, પવિત્ર, નૈતિક અને શાંતિમય જીવન જીવવા માટે યુવાનોએ જાગૃત થવાનું છે અને બીજાને જાગૃત કરવાના છે. કારણ કે યુવાની આજે ધસમસતી વિનાશને માર્ગે દોડી રહી છે. આજે એક્ટર, એક્ટ્રેસ, મોડેલ એના વસ્ત્ર પરિધાન અપનાવવાના છે, એને રોલ મોડેલ બનાવવાના છે, તેની લાઈફસ્ટાઈલ અપનાવવાની છે. આ તો પવિત્ર ભૂમિ છે સંતો મહાત્માઓની. રામ, સીતા, લક્ષ્મણ, ભરત, નળ, દમયંતી, નરસિંહ મહેતા, મીરાબાઈ તો હરિશ્ચંદ્ર અને તારામતી, એના જેવું જીવન જીવવાનું છે. હવે જાગવાની પળ છે, જાગવાની ક્ષણ છે અને આમાં જો ઝોકું આવશે ને તો જિંદગી બરબાદ થઈ જશે.
નજીવા પ્રલોભનનો કુટેવ સામે આપણે શરણાગત થઈ જઈએ છીએ. આપણી જિંદગી કુટેવો, દુર્ગુણોને સમર્પિત કરી દઈએ છીએ, વ્યસન અને વ્યાભિચારને સમર્પિત કરી દઈએ છીએ, કારણ કે આપણને આપણા સાચા સ્વરૂપનું જ્ઞાન નથી, એટલે આપણે નમાલા બની ગયા છીએ, આપણે નિર્બળ બની ગયા છીએ. પરંતુ એ યાદ રાખવું કે આપણામાં અનંત શક્તિ છે, અનંત તાકાત છે અને શક્તિનો સ્ત્રોત છે. ઘેટા ભેગા ઘેટા ન થવાય, સિંહ અને સિંહણની તો ચાલ જુદી હોય. એક સિંહની ગર્જના જંગલના લાખો ઘેટાને ભગાવી શકે છે, તો એવી સિંહની તાકાત આપ સૌમાં રહેલી છે. એ તાકાતથી પ્રલોભનો અને વ્યસનો તમારાથી જોજનો દૂર ફરે. પણ આપણે તો કોઈ બીજાને પૂછતો હોય ને તે આપણને ગલગલિયા થઈને રાહ જોઈએ કે મને ક્યારે પૂછશે. આવા નમાલા ન બનો, આ દેશનું ઉજ્જવળ ભવિષ્ય જોઈ લ્યો. સંસ્કાર અને મર્યાદા સાચવીને એ આપણું કર્તવ્ય છે. લક્ષ્મણ રેખા ઓળંગીને શું પરિણામ આવ્યું તે આપ સૌ જાણો છો. નરસિંહ મહેતા, મીરાબાઈ તેના જીવનમાં શું દુઃખ નથી આવ્યા? તેમણે આપઘાત કર્યો? દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે સિગરેટ પીધી, દારૂ પાર્ટીમાં ગયા. અરે કેટલાય દુઃખની વચ્ચે મીરાબાઈએ કહ્યું, મેરે તો ગિરધર ગોપાલ દુસરો ન કોઈ. તો નરસિંહ મહેતાએ ગાયું, વૈષ્ણવજન તો તેને રે કહીએ પીડ પરાઈ જાણે રે. હું હિન્દુ છું, ભગવાન શ્રી રામનો વારસ છું. વનવાસ મોકલ્યા ત્યારે કોઈ સામે અવાજ નથી ઉઠાવ્યો કે મારો શું વાંક છે, મેં શું ભૂલ કરી, મારે જ વનવાસ. કોઈ મારામારી નહીં, કોઈ અપશબ્દ ઉચ્ચાર્યા નથી કે વગર વાંકે હું જ કેમ. આપણી સંસ્કૃતિ છે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. તમારા માતા પિતાને દુખી કરીને તમે જિંદગીમાં ક્યારેય સુખી નહીં થઈ શકો. હા, પૈસા કમાશો, ગાડી લાવશો, બંગલો બાંધી શકશો, 2-2 લાખના મોબાઈલ પણ લાવશો, પણ જિંદગીમાં અંતરમાં શાંતિ થાય ને એવું સુખ ક્યારેય પામી નહીં શકો. હંમેશા વિચાર કરો કે એક પુત્ર તરીકે મારી જવાબદારી શું હોય, એક પુત્રી તરીકે મારી જવાબદારી શું હોય. જ્યાં ત્યાં જોયા વગર ગમે તેની સાથે સંબંધ બાંધવા ક્યારેય માતા પિતાની લાગણીનો વિચાર કર્યો છે ખરો? આટલી મોંઘવારીમાં પરસેવો પાડીને મહેનત કરીને મા બાપ ભણાવે છે. યુવાનીના જોશમાં કોઈને બાઇક પર બેસાડતા પહેલા અને કોઈકના બાઇક પાછળ બેસતા પહેલા જે મજૂરી કરીને તમારા માટે પૈસા કમાય છે તેનો યાદ કર્યા છે? ચાલુ કોલેજે પિક્ચર જોવા, પાર્ટી કરવી, એ વખતે યાદ કરો કેટલાયના પિતા તમારી માતાના ઘરેણાં વેચીને તમારી ફી ભરે છે. એ યુવાની અવસ્થામાં આપણે ઊંઘીએ છીએ, ભણવાના સમયે મિત્રો સાથે ફરીએ છીએ, ત્યારે માતા પિતા પર શું વીતતી હશે એ ખરેખર ક્યારે સમજાશે? તો જ્યારે તમારા સંતાનો તમારી સાથે આવું કરશે ને ત્યારે ધોળા દિવસે તારા દેખાશે.
આપ સૌ સંસ્કારવાન યુવાનો છો, આ રાષ્ટ્રનું ભવિષ્ય છો. એ જ્યારે તમને આત્મજ્ઞાન થશે ને ત્યારે તમે સાચા દીકરા બનશો, સાચી દીકરી બનશો, સારા ભાઈ બની શકશો, સારી બહેન બની શકશો અને આ શ્રેષ્ઠ રાષ્ટ્રના સર્વશ્રેષ્ઠ નાગરિક બની શકશો. અમૂલ્ય જીવન બરબાદ ન થઈ જાય, આ યુવાની કટાઈ ન જાય એ માટે શાસ્ત્રમાં કહ્યું છે કે જે ભગવાનને રાજી કરે છે તે રંક હોય ને તે રાજા થાય. શબરીબાઈએ ભગવાન રામને રાજી કર્યા છે, વિદુરજી, સુદામા બધાએ ભગવાનને રાજી કર્યા તો આજે પણ તેની ગાથા ગવાય છે. બાકી ભારતમાં કેટલાય રાજા મહારાજા થઈ ગયા જેની પાસે ધન દોલત હતી, પરંતુ આજે કોઈ નામો નિશાન નથી. પરંતુ જેણે ધર્મ અને આધ્યાત્મિકતાના બીજ વાવ્યા છે તે અમર થઈ ગયા, તેમની જિંદગી સાર્થક થઈ ગઈ છે. અને છેલ્લી વાત, રામ, લક્ષ્મણ અને સીતા જ્યારે વનવાસથી પાછા અયોધ્યામાં ફરે છે તે સમયે માતા કૈકેયીને જોઈને લક્ષ્મણ એકદમ ઉગ્ર થઈ જાય છે, કારણ કે કૈકેયીને કારણે જ રામ અને સીતાને વનવાસ થયો. ભાઈના વિરહમાં પિતા દશરથે પણ પોતાનો દેહ છોડી દીધો. તેથી લક્ષ્મણ માતા કૈકેયીને મારવા માટે તલવાર ઉગામવા જાય છે. એ સમયે તેને યાદ આવે છે કે કુળને કલંક લાગશે કે તેના પુત્રએ તેની માતાની હત્યા કરી. ભગવાન રામને કલંક લાગશે કે તેના ભાઈએ માતાને મારીને જેમ લક્ષ્મણને ક્રોધ અવસ્થામાં પણ પોતાના કુળની લાજ રાખી, રઘુકુળની અસ્મિતા જળવાઈ રહે તેનું અનુસંધાન રાખ્યું, તેમ યુવાનોને યુવાનીના જોશમાં માતા પિતા, ગુરુ અને કુળની લાજ તેમજ મર્યાદા જળવાઈ રહે તે માટે સાવધાન રહેવું. સંસ્કાર વગરનું શિક્ષણ એ ભક્ષણ કરે છે અને સંસ્કાર રહિતનું શિક્ષણ છે એ રક્ષણ કરે છે. માટે સંસ્કાર અને સંસ્કૃતિને ક્યારેય ભૂલવી નહીં. જય હિન્દ, જય ભારત. અસ્તુ.